મિત્રો, અત્યારે હમણાં ઉનાળો ચાલુ થઈ ગયો છે અને ખૂબ તડકો પડે છે, એટલે આપણે આઈસીયુ વોર્ડમાં. તો મિત્રો, આને આ કાલે આવ્યું હતું, ઓપરેશન કરેલું છે એનું. મિત્રો, એક આ વાછડી આવી છે હમણાં થોડાક દિવસ પહેલાં જ. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મસ્તીનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગૌશાળાએ. અને ગૌશાળાએ મિત્રો, જો નીણ ને એવું થઈ ગયું છે અત્યારે, તમે જોઈ શકો છો. અને મિત્રો, અત્યારે તમને બતાવું કે આપણે બીમારના વોર્ડમાં કેટલાક બીમાર આવ્યા છે. તો ચાલો, વિડીયામાં અંત સુધી જોઈએ રાખજો. તમને હમણાં બતાવું કેટલાક બીમાર આવ્યા છે. તો ચાલો. તો મિત્રો, આને આ કાલે આવ્યું હતું, ઓપરેશન કરેલું છે એનું. આની કાલે આપણે સારવાર કરી છે. એક અત્યારે આ છે, અને પગમાં વાંધો હતો, અત્યારે કમ્પ્લીટ હાલે છે, કમ્પ્લીટ થઈ ગયું છે. તો એક આ એવો છે વાછડો, એ ઊભો નથી થઈ શકતો, એને પણ પગમાં ને લાગેલું છે. આ તો સુરદા છે. આ તો આપણે આગલા વિડીયોમાં પણ બતાવી હતી. પછી એક આ વાછડો છે, એને મિત્રો પગમાં જો પાછળથી આખું આ જામી ગયું છે, તો એ ત્રણ પગે હાલે છે. મિત્રો, એક આ વાછડી આવી છે હમણાં થોડાક દિવસ પહેલાં જ, ને બહુ નબળી છે. અને નબળી છે એટલે ઊભું થવામાં તકલીફ થાય છે, એટલે આપણે ખોળને એવું આપીએ છીએ અને ઇન્જેક્શનને સારવાર કરી છે. અને અહીંથી મિત્રો, એવો થોડોક પગમાં ને પ્રોબ્લેમ હતો એટલે આપણે દવાને એવું કર્યું છે અને ઇન્જેક્શનો આપણે રોજ મારીએ છીએ અને ખોળને આપીએ, એટલે હવે ઊભું થવામાં થોડુંક કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે એની રીતે ઊભી થઈ જાય છે. નાના મોટા ટાબરિયા છે. આ બધાની માં દેવ થઈ ગઈ છે વિહાણા પછી, અને આની માં દેવ થઈ ગઈ. અત્યારે આપણે આને બીજી માનું દૂધ પીવડાવીને જીવાડીએ છીએ.
તો અત્યારે મિત્રો જો આ રીતના આઈસીયુ વોર્ડમાં અત્યારે છે એટલા. તો ચાલો મિત્રો, હવે તમને આગળ બતાવું હમણાં. મિત્રો, અત્યારે હમણાં ઉનાળો ચાલુ થઈ ગયો છે અને ખૂબ તડકો પડે છે, એટલે આપણે આઈસીયુ વોર્ડમાં આપણે કુલર મૂક્યું છે. આપણે કુલર આખું બપોર ચાલુ રાખીએ છીએ, ઠંડો પવન આવે. આ બધા આ કુલર ઠેઠ છેલ્લે સુધી પવન ફેંકે છે, એટલે શું ઠંડો પવન આવે, ઉનાળો છે એટલે બપોરે તકલીફ ન થાય ઢોરને. એટલે આપણે જો કુલર એ રાખેલું છે. અત્યારે આ નીણ આવી ગઈ છે, તમને બતાવું. કાલે એ આખો બોલેરો આવ્યો હતો, એ નાખ્યો હતો, અને અત્યારે આખો બોલેરો આવી ગયો છે. જોઈ લો. કોબી પણ આવી ગઈ છે, જોઈ લો તમે. મિત્રો, અત્યારે જો નીણ ને એવું નાખી દીધું છે આપણે, અને હવે અત્યારે બપોરના વાગી ગયા છે 12, એટલે હવે આપણે જમી લેશું અને પાછું બપોર પછી પાછું નીણ ભરવા જવાનું છે. તો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.